શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી, જો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક બટન દબાવો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો અને હા, નવા નવા વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં.
There. Subscribe to my channel. And
શું તમે બાળકોની મદદ કરશો? તત્વમસિ ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા કોઈપણ જાતના જાતિ, ધર્મ કે ભાષાના ભેદભાવ રાખ્યા વગર દિવ્યાંગ અને મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક ચિકિત્સાનો સેવા સંકલ્પ કરવામાં આવ્યો છે. બાળકોને યોગ્ય સમયે યોગ્ય પરિણામલક્ષી સારવાર મળે અને ચિકિત્સાના ખર્ચનો બોજો સામાન્ય મધ્યમવર્ગીય વાલીઓ પર ના પડે એવા શુભ હેતુથી અમે દિવ્યાંગ અને મનોદિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક ચિકિત્સા આપશું, જેનો લાગતા વળગતા લોકોએ નિસંકોચપણે લાભ લેવા વિનંતી છે. આપ અમને આ સેવા સંકલ્પમાં યથાશક્તિ સહયોગ પણ કરી શકો છો તથા જરૂરિયાતમંદ બાળકો લાભ લઈ શકે માટે તમે આ પોસ્ટ શેર કરી અમને સહકાર્ય કરી બાળકોની મદદ કરી શકો છો. નિઃશુલ્ક ચિકિત્સાનો લાભ લેવા માટે સબમિટ કરવાના ડોક્યુમેન્ટ્સ: બાળકનું આધાર કાર્ડ અથવા જન્મનો દાખલો, બાળકના બે પાસપોર્ટ ફોટો, બાળકના તાજેતરના વૈદ્યકીય રિપોર્ટ્સ, માતા પિતાનું આધાર કાર્ડ. એડ્રેસ: તત્વમસી મલ્ટીથેરપી હીલિંગ અને મેડિટેશન સેન્ટર, અડતાલીસ એ, આનંદ બંગલો, શેરી નંબર ચાર બી, પંચાયતનગર, યુનિવર્સિટી રોડ, રાજકોટ, નવ્વાણું નવ્વાણું આઠ શૂન્ય આઠ બે પાંચ, અઠ્ઠાણું સાત નવ આઠ એક આઠ નવ ચાર બે. સમય સવારે આઠથી અગિયાર, રવિવારે સવારે આઠથી અગિયાર. આવતા પહેલા ફોન કરી અપોઇન્ટમેન્ટ લઈને મળવું.